સારંગપુરની અંદર જે ભવ્યાતિ ભવ્ય આંતરરાષ્ટ્રીય લેવલનો જે શતામૃત મહોત્સવ ઉજવાણો હતો, એ સ્વયંસેવકોએ ખૂબ જ તન તોડ મહેનત કરી અને જે સેવાની સુવાસ પ્રસરાવી હતી, એમાંના લગભગ લગભગ 6 થી 7 હજાર સ્વયંસેવકો એ સુરતના હતા અને એ સુરતના સ્વયંસેવકોને આજે બિરદાવવા માટેનું સ્નેહ મિલન સભા અમે સુરતમાં વરાછા ખાતે સરદાર સ્મૃતિ ભવનમાં ખૂબ જ દબદબાભેર આયોજન કરેલું છે.
આખો આખો દિવસ ઊભા રહી, દોડે, ચાલે, તોય પણ દાદાનો પ્રતાપ એવો હતો કે કોઈ પણ સ્વયંસેવકને થાક નહોતો લાગતો.
અમે એક સાથે જ બધા સેવા કરવા ગયેલા અને ખૂબ મજા આવી હતી અને અમે ત્યાં ખૂબ જ દાદાના પરચાનો અનુભવ કરેલો અને સાક્ષાત દાદા હાજર જ હતા શતામૃત મહોત્સવમાં, એવું પણ અનુભવ કરેલું.
17 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી ત્યાં અમે સેવા કરી હતી અને એ અમારો જે અનુભવ હતો એ શબ્દોમાં વર્ણન થાય એવો છે જ નહીં.
લોકોનું હૈયે હૈયું દળાય અને રોજના લોકો 5 થી 7 લાખ લોકો દાદાના દર્શન કરવા આવતા હતા. દિવ્યતા અને ભવ્યતા આજે પણ લોકોના મનમાં સમાય છે.
અમે સાળંગપુર ઉત્સવમાં ગયા, ઉત્સવમાં બધાને બહુ આનંદ આવ્યો અને દિવ્યતા એવી હતી કે માણસનો ભીડો એટલો હતો પણ બધાને દર્શનનો લાભ બધાને મળતો હતો.
દાદાના ઉત્સવમાંથી એક વસ્તુની ખબર પડી કે જેનું કામ જેવું હોય એને ત્યાં એવું થાય. મારો hanuman નિર્માની ને એટલે હનુમાનનો ભગત પણ નિર્માની. એ સરસ મજાની સેવા કરે ને એટલે સાળંગપુરમાં જે ભક્તોએ સેવા કરી છે ને એ હનુમાનના જેવી સેવા કરી છે યાર.
શતામૃત મહોત્સવમાં તમામ સ્વયંસેવક ભાઈઓએ જે સેવા કરી હતી એના માટે સ્વામીએ સ્પેશિયલ બધાને મળી ન શક્યા હોય એટલે એના માટે બધાને આશીર્વાદ દેવા માટે સ્વામીએ આ સભાનું આયોજન કર્યું છે અને બધાને ખૂબ ખૂબ અંદરથી આનંદ થયો છે.
અમે ધન્ય છે કે આજના કાર્યક્રમમાં અમે ભાગ લીધો. આખું ઓડિટોરિયમ લોકોથી ખચોખચ ભરાયું હતું અને ખૂબ જ આનંદની ઘડી હતી.
જે સન્માન સમારોહ કરવામાં આવ્યો છે સ્વામીજી દ્વારા, જે અદ્ભુત છે અને અદ્ભુત છે, આનો કોઈ વર્ણન ન થઈ શકે.
જ્યારે અમે ત્યાં શતામૃત મહોત્સવમાં પહોંચ્યા ફેમિલી સાથે, ત્યારે અમને ત્યાંના સ્વયંસેવકે બહુ વ્યવસ્થિત પાર્કિંગનો લાભ આપ્યો, ત્યાંનું ભોજનાલય, પછી katha સ્થળ, દાદાની આખી જ જે બધી વ્યવસ્થા હતી શતામૃત મહોત્સવની, આમ કહેવાય ને કે હજારો વર્ષ પછી આવો આ ઉત્સવ આવ્યો એવો અમને લાગ્યું. મોટા મોટા મેનેજમેન્ટ ગુરુ પણ એની પાછળ આમ સાઈડમાં આવી જાય એવો બધો મોટો ઉત્સવ હતો અને ખાસ અમને ત્યાં ઉત્સવમાં બહુ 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 આનંદ આવ્યો અને આ અમે અમારી લાઈફમાં ક્યારેય નહીં ભૂલીએ.